નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી જે ભરતી જાહેરાત સાથે. મિત્રો, જોઈ શકો છો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. શ્રી નવદીપ સાર્વજનિક વિકાસ મંડળ તાલેગઢ સંચાલિત શ્રી નવદીપ વિદ્યા મંદિર તાલેગઢ શાળામાં નીચે મુજબના શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ આપણે વિગતવાર જે જગ્યા છે મિત્રો, પીટીસી તેમજ બીએડની જે લાયકાત ધરાવતા ઉમેદવારો માટે એક જગ્યા છે, જેમાં સ્ત્રી અનામત છે. બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા ખાલી છે. તેમાં અંગ્રેજી તેમજ હિન્દી જે ભાષા છે તેના માટેની જગ્યા ખાલી છે. બીએ તેમજ એમએ બીએડ કરેલા હોય તેમાં એક જગ્યા જે સંસ્કૃત વિષય સાથેની જે ભરતી જાહેરાત છે. બીએ, એમએ, બીપીએડ કરેલા હોય તે વ્યાયામ શિક્ષક માટેની અહીંયા એક જગ્યા ખાલી છે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો જ્ઞાન તેમજ અનુભવ અને આવડતના આધારે 15,000થી 20,000 સુધીનો માસિક પગાર તેમજ શરતોનો અનુસાર પરફોર્મન્સ પ્રમાણે મહત્તમ 1 લાખ સુધીનું વાર્ષિક પ્રોત્સાહન ઇન્સેન્ટિવ પણ અહીંયા આપવાનું રહેશે, મળશે તમને. ત્યારબાદ તમે જોઈ શકો છો, અહીંયા અગત્યની નોંધ આપવામાં આવી છે. મિત્રો, જોઈ શકો છો, જે 50 ગુણનો 1 કલાકનો જે તે અભ્યાસક્રમ આધારિત લેખિત ટેસ્ટ લેવામાં આવશે, જે પીટીસી તેમજ બીએડના ઉમેદવાર માટે ધોરણ 3થી 5ના પાઠ્યપુસ્તકમાંથી માર્ક્સના પ્રશ્નો પૂછાશે, જેમાં અંગ્રેજી હિન્દીના ઉમેદવારો માટે ધોરણ 9 અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાંથી 25 માર્ક્સના પ્રશ્નો હશે, તેમજ ધોરણ 9ના હિન્દીના પાઠ્ય. મિત્રો, અહીંયા જે એક્ઝામ બાબતે નોંધ આપવામાં આવી છે, તમે જોઈ શકો છો, 50 માર્ક્સનો જે 1 કલાકનો જે તે અભ્યાસક્રમ આધારિત લેખિત ટેસ્ટ અહીંયા લેવામાં આવશે, જેમાં પીટીસી તેમજ બીએડના ઉમેદવારો માટે ધોરણ 3થી 5ના પાઠ્યપુસ્તકમાંથી 50 માર્ક્સના પ્રશ્નો હશે. અંગ્રેજી હિન્દીના ઉમેદવારો માટે ધોરણ 9ના અંગ્રેજી પાઠ્યપુસ્તકમાંથી 25 માર્ક્સના પ્રશ્નો હશે, તેમજ ધોરણ 9ના હિન્દીના પાઠ્યપુસ્તકમાંથી 25 પ્રશ્નો હશે. આવી રીતે સંસ્કૃતના ઉમેદવારો માટે ધોરણ 10ના પાઠ્યપુસ્તકમાંથી 50 માર્ક્સના પ્રશ્નો હશે, જેમાં બીએ, એમએ, બીપીએડના ઉમેદવારો માટે ધોરણ 9ના શારીરિક શિક્ષણના પાઠ્યપુસ્તકમાંથી 50 માર્ક્સના પ્રશ્નો હશે. આ રીતની એક લેખિત પરીક્ષા અહીંયા લેવાનાર છે. લેખિત ટેસ્ટમાં મેરિટમાં આવનાર ઉમેદવારને ઇન્ટરવ્યૂ માટે રૂબરૂ મુલાકાતે બોલાવવામાં આવશે. ઓનલાઈન ફોર્મ ભરવા માટેની અહીંયા લિંક આપેલી છે, તમે જોઈ શકો છો. આ લિંક પર તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. બાજુમાં આપેલા ક્યુઆર કોડને સ્કેન કરીને પણ તમે જે અરજી ફોર્મ છે તે તમે ભરી શકો છો. તારીખ આપેલી છે 14/4/2024ને રવિવાર, સમય સવારે 8 વાગે, સ્થળ શ્રી નવદીપ વિદ્યા મંદિર સંકુલ તાલેગઢ ખાતે આવેલી છે. રજિસ્ટ્રેશન સવારે 8થી 9 વાગે કરવાનું રહેશે, તેમજ પરીક્ષા જે છે 9:30થી 10:30 સુધી લેવામાં આવશે. નોંધ અહીંયા આપેલી છે, પાછલા 6 મહિનામાં જે ઉમેદવારોએ પરીક્ષા આપી હોય તેમજ પસંદગી ના પામ્યા હોય તેઓએ સદર જે જાહેરાતમાં અરજી કરવી નહીં મિત્રો. એટલે કે આ રીતની જે આ ભરતી જાહેરાત છે તેમાં તમારે જે 6 મહિના પહેલાં જેણે ઇન્ટરવ્યૂમાં સિલેક્શન ના થયું હોય તે અહીંયા અરજી નહીં કરી શકે. જે નવદીપ સાર્વજનિક વિકાસ મંડળ તાલેગઢ સંચાલિત જે શ્રી નવદીપ વિદ્યા મંદિર છે તેમાં ભરતી જાહેરાત આવેલી છે. તમે ઓનલાઈન અરજી કરી શકો છો જે વિવિધ જગ્યાઓ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.